પંચમહાલ જિલ્લામાં ભેદી વાયરસના કારણે ત્રણ બાળકોના મોત નીપજ્યા છે જેમાં શહેરા તાલુકાના ડોકવા ગામે આઠ વર્ષના બાળકને ભેદી વાયરસ પરિવાર સહિત આસપાસમાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડોકવા ગામના ડુંગરફળિયામાં રહેતા એક નાનકડા પરિવારમાં રમતું અક્ષય નામનું બાળક જે બીજા ધોરણમાં અભ્યાસ કરતું હતું તેને મોડી રાત્રે અજનક ઠંડી લાગવા માંડીને તાવ આવી ગયો ત્યારબાદ સવારે ખેંચાવતા પરિવારજનો તાત્કાલિક સારવાર માટે શહેરા સરકારી દવાખાને લઈ ગયા અને ત્યાંથી ગોધરા રિફર કરવામાં આવ્યો હતો જોકે બાળકની સ્થિતિ સારી ન હોવાથી તાત્કાલિક વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો તબીબો દ્વારા રિપોર્ટ માટે બ્લડ સેમ્પલો લેવામાં આવ્યા હતા સારવાર દરમિયાન બાળક અક્ષયનું હતું જોકે બાળકનું મોત ભેદી વાયરસના કારણે થયું હોવાને લઈ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ભેદી વાયરસ વકરે નહીં તે માટે સેમ્પલો તેમજ જંતુનાશક દવાનો છિટકાવ કરવામાં આવ્યો છે ચોમાસુ શરૂ થતા જ ગ્રામીણ વિસ્તારોમાં આવેલા કાચા તેમજ લીપણવાળા માટીના મકાનોમાં મચ્છરોનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે તેમજ આવી જગ્યાએ મચ્છર સહિત બીજી જીવાતો જોવા મળતી હોય છે ત્યારે ગત વર્ષે આ સમયે શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કારણે સમગ્ર જિલ્લામાં આરોગ્ય વિભાગને દોડતું કરી દીધું હતું ત્યારે શંકાસ્પદ વાયરસ વધુના બગડે તેમજ આ વાયરસના મુખ્ય લક્ષણો તેમજ તે કઈ રીતે ફેલાય છે તે માટે પુણેથી નિષ્ણાંતોની ટીમ આવી અને સરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે હાથ ધરી પરિવારજનો તેમજ પશુઓ ઉંદર સહિતના અલગ અલગ લોહીના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને તેને પુના ખાતે લેબમાં મોકલવામાં આવ્યા હતા ત્યારે હાલ ચોમાસાની શરૂઆત થતા જિલ્લામાં શહેરા હાલોલ અને અને તાલુકાના ચાર બાળકો આવ્યા હતા જે બાળકોના છે હાલ એક બાળકની વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે જોકે ત્રણેય બાળકોના ચાંદીપુરમ અંગેના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે અને ચોથા બાળકનો રિપોર્ટ હાલ પેન્ડિંગ છે પંચમહાલ જિલ્લામાં એક સાથે આઈસીએમઆરની ટીમો સર્વે માટે અસરગ્રસ્ત વિસ્તારોમાં ઉતરી છે અને શંકાસ્પદ વાયરસની ઝપેટમાં વધુ બાળકો ન આવે તેના માટે આરોગ્ય વિભાગને સાથે રાખી સર્વે હાથ ધર્યો છે અને શંકાસ્પદ સ્થળોએ સેમ્પલો લેવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાતું સ્કૂલમાં જતો તો ડુંગર ફરી અમને લખવા વસવાનો પહેલો નંબર હતો તો હું એ સવારમાં મીટિંગ હતી એટલે એની હંગાત જ ઝેલી અને હંગાત આવી અને સાંજે ખાધ્યું રમ્યો મસ્તી કરી અને ભાઈ જોડે ટીવી જોઈ દસ અગિયાર વાગ્યા લગી પછી રાત્રે સૂઈ ગયો પછી ત્રણ વાગે આમ ઠંડીને ઝાડાને એવું સારું થઈ ગયું પછી સવારમાં અમે કીધું દવાખાને લઈ જઈએ બેટા તો ભૂવાજીને તઈ ગયો તો અહીંથી શેરા લઈ જ્યો શેરા કે મગજનો તાવ હે અહીંથી ગોધરા લઈ જાવ ગોધરાવાળા કીધું કે ઓમ પાણી ભર્યું મગજ મગજમાં એમ કરીને બરોડા લઈ જો તો બરોડા અમે લઈ જો ઓક્સિજન પર તો એ લીધીને ઓક્સિજન અંગી સર હું કહેવાય બધું લોહી ખેંચી ખેંચીને શરીર કારું મેં કરના શેલું એને બોલાતું નહોતું કમ જોવાતું નહોતું અમે પૂછ્યું તા કે એ તો કોમામાં જતો રહ્યો એમ તો અમે કીધું કેટલા દિવસે આવશે તા કે આવી જાય એ તો અઠવાડિયામાં ન કે મહિનો લાગશે એમ તો પછી કે કે અંદર ઓલ પાડવો પડે પાછળથી એમ પાઇપ નાખવી પડશે મગજનું પાણી થઈ જાય ને તો ખેંચવું પડશે એક રાતમાં કેવી રીતે પાણી થઈ જાય પછી અમે કીધું કે સારો અમારો છોકરો હારો તો થઈ જશે ને ગમે તેમ કરી એમ કરીને અમે રજા આવી અને સહી કરી તેમણે ઓલ પાડીને થોડી વાર એને કે મોટો ઓલ પાડવો પડે એમ કરીને કાતરેથી કાપીને હવે હું કર્યું મને જોવા ના દીધું અને બાઈણે મોકલી દીધી તોય હું અઠેરીને જોઈ રીતે તો બધી કાતરને હાતર લોહીવાળું હતું પછી પાછી આવી આવીને પછી જોઈતા તો કશું નહોતું પછી તો એમ કીધું કે ટકા ઓછા થઈ ગયા કે જીવે હે હજુ જીવે એમ કરી અને અમને રાત સુધી રવા દીધું આખો દિવસ ને રાતે બારેક વાગે અમને રજા આલી ત્યાંથી ફાઇલ બાલ કશું જ ના આલ્યું ફોટો હતો એનો એક્સરો પાડેલો એક્સરો અમે લઈને આવતા ને હાથમાંથી ખૂચાટી લીધો નસે તાકી જરૂર નથી તમારે એમ કરીને અમને રજા આપી દીધી